હવે અધિકારી, ભક્તિના જે અધિકારીઓનું જે વર્ણન છે, એ ભક્તિના જે અધિકારીઓનું જે વર્ણન છે એ આપણે જોયું હતું પહેલા. એમાં દ્રઢ બીજ ભાવ અને અદ્રઢ બીજ ભાવ બે વર્ગીકરણ પહેલા, કે બીજ ભાવના એક દ્રઢ બીજ ભાવ અને એક અદ્રઢ બીજ ભાવ. અદ્રઢ બીજ ભાવની અંદર પણ પાછા એ બે પ્રકાર, જાત વ્યસની, અજાત વ્યસની. અજાત વ્યસનીના પાછા પ્રકાર અવ્યાવૃત અને વ્યાવૃત. તો આ રીતે આપણા અધિકારીઓ જોઈએ તો અવ્યાવૃત તો અવ્યાવૃત થઈ વર્ણાશ્રમ ધર્મ સહિત ભગવત સેવા. અજાત વ્યસની અદ્રઢ બીજ ભાવ, એમાં અજાત વ્યસનીની અંદર જે પ્રકાર જે છે એ પ્રકારની અંદર આવે છે કે વર્ણાશ્રમ ધર્મ સહિત અવ્યાવૃત થઈ ભગવત સેવા અને કથા બે કરે. વ્યાવૃત જે છે એ વર્ણાશ્રમ ધર્મના પાલનપૂર્વક સ્વગૃહમાં નિવાસ પૂર્વક કથા, એ કથા પ્રણાલીથી ભક્તિભાવને દ્રઢ કરવા પ્રયત્નશીલ હશે, એ વ્યાવૃત જીવ છે. અને એની અંદર પાછા જે છે જાત વ્યસની જે છે, કથાની અંદર જે જાત વ્યસની છે એ ગ્રહ ત્યાગી છે, અને એ જાત વ્યસન જેને સિદ્ધ થયું, વ્યસન સિદ્ધ થયું નથી, એની અંદર પાછા બે ઓપ્શન છે કે ભગવદીઓના ઘરની સમીપમાં નિવાસ પૂર્વક પરિચર્યા અને કથા શ્રવણ પરાયણ, અને એક જે છે પરિચર્યા રહિત કેવલ કથા શ્રવણ પરાયણ. આ આટલા અધિકારીઓ છે ભક્તિવર્ધનીની અંદર વર્ણવિત થયેલા આટલા અધિકારીઓનું એ નિરૂપણ છે. એમાં બીજ ભાવ, દ્રઢ બીજ ભાવવાળા અને જાત વ્યસન એ બે એક છે. દ્રઢ બીજ ભાવ, જાત વ્યસન થયા પછી બીજ ભાવ દ્રઢ થાય. તો આ આપણો ભક્તિવર્ધનીમાં જે અધિકારીઓનું જે નિરૂપણ છે એ આપણે ગયા વખતે જોયું, એ આ પ્રકારનું છે. અને દરેક માટેની જે સાધના છે એનું નિરૂપણ છે. અધિકારી છે અધિકારીની સાધના છે. એ ભક્તિવર્ધનીનો આપણો આ એ વિષય એ રહેલો છે. બીજું, વ્યાવૃત અને અવ્યાવૃત શું છે એનું આપણે નિરૂપણ જોયું ગયા વખતે કે વ્યાવૃત અને અવ્યાવૃત શું. વ્યાવૃત એટલે કે જેનું ભગવાન કૃષ્ણમાં અનન્ય મન છે એ વ્યાવૃત, એ અવ્યાવૃત છે. જેનું અનન્ય મન નથી થયું હજી એ વ્યાવૃત છે.
ભગવાનની અંદર અનન્ય ભાવ એ અવ્યાવૃત્તિ છે, ધંધા રોજગાર સાથે બહુ સંબંધિત વાત નથી. અને વ્યાવૃત્ત એટલે કે હજી એનું અનન્ય એવો ભગવાનની અંદર ભાવ સિદ્ધ થયો નથી. વ્યાવૃત્તિ જે છે એ પાંચ પ્રકારની છે: માર્ગાંતર, દેવતાંતર, ફલાંતર, સાધનાંતર, પ્રયોજનાંતર. આ પાંચ પ્રકારની જે વ્યાવૃત્તિ જેની અંદર રહેલી હોય એ વ્યાવૃત્ત છે. અને પાંચે પ્રકારથી જેમાં વ્યાવૃત્ત મન અનન્ય થઈ ગયું છે તો માર્ગાંતર, દેવતાંતર, ફલાંતર, સાધનાંતર, પ્રયોજનાંતર. માર્ગાંતર એટલે કે આ ભક્તિ માર્ગ સિવાય અન્ય માર્ગોમાં જેનું મન જતું ન હોય. ઘણા બુદ્ધિપૂર્વક નિશ્ચય કર્યો હોય કે ભાઈ મારે ભક્તિ માર્ગમાં ચાલવું, તો મન પાછું યોગ સાધનામાં જાય, મન પાછું કર્મ માર્ગમાં જાય, ને કોઈ બીજા માર્ગોની અંદર પણ જાય. એ માર્ગાંતર વ્યાવૃત્તિ છે. માર્ગાંતર પછી દેવતાંતર. આપણે કૃષ્ણની ભક્તિ કરવા નિશ્ચય કર્યો, બીજા દેવતાઓ મન જાય, મન તો જઈ શકે પણ એને મનને વાળવાનો ઉપાય પેલા કરવો જોઈએ નવધા ભક્તિથી, શ્રવણ કીર્તનથી. તો અન્ય દેવતાંતરમાં મન જવું એ દેવતાંતર વ્યાવૃત્તિ. ફલાંતર, પુષ્ટિમાર્ગનું ફલ તો ભક્તિ પોતે જ ફલા ફલ છે. તો પુષ્ટિમાર્ગનું જે ફલ જે છે એ ફલ સિવાય બીજા ફલની કામના માટે મન જવું હું, એ ફલાંતર વ્યાવૃત્તિ છે. સાધનાંતર, જે મહાપ્રભુજી સાધનો બતાવ્યા છે એના સિવાય બીજા કોઈ સાધનોમાં મન જવું હું, તો સાધનાંતર. અને પ્રયોજનાંતર, કે જે પ્રયોજનથી આપણે ભક્તિમાં પ્રવૃત્ત થયા છે એના સિવાય બીજા કોઈ પ્રયોજનોમાં આવી જાય તે પ્રયોજનાંતર છે. બીજું પ્રયોજન છે કે જેના કારણે તમે જે કારણથી ભક્તિમાં પ્રવૃત્ત થયા છો એનું કારણ કંઈક બીજું થઈ જાય, પ્રયોજનાંતર. જે પ્રયોજન જે છે ભક્તિ માર્ગનું છે એનાથી બીજું કંઈક પ્રયોજન ઉત્પન્ન થાય, તો પ્રયોજનાંતર એ પણ એક વ્યાવૃત્તિ છે. તો પાંચેક પ્રકારથી જેનું મન કૃષ્ણમાં અનન્ય થયું હોય, આ પાંચેય પ્રકારની વ્યાવૃત્તિથી રહિત થઈને કૃષ્ણમાં જેનું મન અનન્ય થયું હોય એને કહેવાય છે અવ્યાવૃત્ત. અને અવ્યાવૃત્તો ભજેત કૃષ્ણમ, અને વ્યાવૃત્તોપી હરૌ ચિત્તૌ હરૌ ચિત્તમ શ્રવણાદો ન્યસેત સદા. આ આપણો આખો ભક્તિવાદીનો અત્યાર સુધી જે વિષય લીધો છે એનું આ પુનરાવર્તન એ છે. હવે આપણે વિષય આખો આગળ શ્લોક જેટલા આપણા થયા છે એ પ્રમાણે ક્યાં સુધી થયા છે શ્લોક?
એક જ શ્લોક છે ને? તો યથા ભક્તિ પ્રવૃદ્ધા સ્યાત તથોપાયો નિરૂપ્યતે બીજ ભાવે દ્રઢેતુ સ્યાત ત્યાગાત શ્રવણ કીર્તનાત. આ શ્લોક આપણે થઈ ગયો છે કે બીજ ભાવ જેનો દ્રઢ થયો છે એની ફલાત્મક પ્રવૃત્તિનો ઉપાય પ્રવૃત્તિનો ઉપાય શું છે? તો એની ફલાત્મક પ્રવૃત્તિ ભક્તિની થાય એની માટેનો ઉપાય શું છે? ત્યાગાત શ્રવણ કીર્તનાત. સંન્યાસ નિર્ણય ગ્રંથના વિચારપૂર્વક વ્યસન દશા જેને સિદ્ધ થઈ છે કથાથી, અહીંયા આપણે બહુ ધ્યાનમાં રાખવાની વસ્તુ છે કે કથાથી જેનો મન ભગવાનમાં વ્યસન સિદ્ધ થઈ ગયું છે, જેને વ્યસન સિદ્ધ થયું છે કથાથી, તો કથાથી જેનો બીજ ભાવ દ્રઢ થયો છે એની માટે ઉપદેશ છે ત્યાગાત શ્રવણ કીર્તનાથ. જેને ભગવત સેવાના પ્રકારથી જેનો બીજ ભાવ દ્રઢ થયો છે એને ગ્રહ ત્યાગનો ઉપદેશ નથી, એને ઘર છોડવાની જરૂરિયાત નથી. બીજ ભાવે દ્રઢેતુ સ્યાત ત્યાગાત શ્રવણ કીર્તનાથ. એ ઘર વગેરેનો ત્યાગ કરીને કોને જેનું વ્યસન થયું છે, યદા સ્યાત વ્યસનં કૃષ્ણે કૃતાર્થ સ્યાત તદેવ હિ. અને એને હવે સર્વાત્મ ભાવની સિદ્ધિ માટે એને શું કરવું જોઈએ? તો શ્રવણ કીર્તન, ભગવાનની નામ, લીલા, રૂપ, ગુણ એનું શ્રવણ કીર્તન સ્મરણ કરવું જોઈએ. ત્યાં પણ બીજ ભાવ દ્રઢ થઈ ગયો તો પણ શ્રવણ કીર્તન છૂટતું નથી. એ શ્રવણ કીર્તનની પ્રક્રિયાથી આગળ પણ એને સર્વાત્મ ભાવની એ સિદ્ધિ થાય છે. તો એ પ્રકાર છે બીજ ભાવે દ્રઢેતુ સ્યાત ત્યાગાત શ્રવણ કીર્તનાથ. બીજ ભાવ દ્રઢ થાય, સેવા પ્રકારથી જો બીજ ભાવ દ્રઢ થયો હોય, માનસી પરામતા સિદ્ધ થઈ હોય તો એને ઘર છોડવાનું કઈ વિધાન નથી. પણ કથા પ્રણાલીથી જેનો બીજ ભાવ દ્રઢ થયો છે અને વ્યસન સિદ્ધ થયું છે એને ઘર છોડવાનું આજ્ઞા અનુજ્ઞા શ્રી આચાર્ય ચરણ આપે છે. જાત વ્યસની હોય, કથા પ્રણાલીથી જે જાત વ્યસની હોય એ ગ્રહ ત્યાગ પૂર્વક એ શ્રવણ કીર્તન કરે તો આગળ જતા સર્વાત્મ ભાવની પ્રાપ્તિ થાય છે. હવે જેનો બીજ ભાવ દ્રઢ નથી થયો એવા એની બીજની દ્રઢતાનો પ્રકાર અને એનાથી ભક્તિની ફલાત્મિકા પ્રવૃત્તિનો ઉપાય. તો બીજ દાઢ્ય પ્રકારસ્તુ ગૃહે સ્થિત્વા સ્વધર્મતઃ અવ્યાવૃત્તો ભજેત કૃષ્ણમ પૂજયા શ્રવણાદિભિઃ. હવે અવ્યાવૃત્તનો પ્રકાર છે કે બીજ દ્રઢ જેનો થયો નથી એવો અવ્યાવૃત્ત, જેનું પાંચેય પ્રકારની વ્યાવૃત્તિથી જેનું મન રહિત છે, અનન્ય કૃષ્ણમાં જેનું મન રહેલું છે અને ભગવત સેવા કરવાની અંદર પણ કોઈ ઘરમાં પંચદોષ સંભવ નથી. પંચ ભગવત સેવા કરવા માટે પોતાનું મન અનન્ય છે, કૃષ્ણમાં મન છે, છતાં પણ ભગવત સેવાના પ્રકાર શરૂ કરતા પહેલા પંચદોષ સંભવ તો નથી એનો વિચાર પણ કરવો જોઈએ.
પાંચ દોષ સેવામાં એ સેવામાં બાધક હોય છે. એમાં વિક્ષેપાદ અથવા અશક્ત્યા પ્રતિબંધાદ અપી ક્વચિત અતિ આગ્રહ પ્રવેશે ચ પરપીડાદિ સંભવે. આ પાંચ દોષ છે કે વિક્ષેપ, સ્વતઃ પ્રવૃત્તિ રહિતાની ઇન્દ્રિયાણી બલાદ ભગવતી યોજ્યમાને તદા વિગ્રહ કર્ષિતાની વિક્ષેપમ જનયંતી. એમ મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે તમારે સ્વતઃ સેવા મન ન હોય પણ તમે ધરાર તમે ઇન્દ્રિયોને સેવામાં જોડતા હો, આવું ક્યારેક જોડવું પડે બરાબર, પણ સતત આવની પ્રવૃત્તિ રહે કે એમાં વિક્ષેપ જ ઉત્પન્ન થાય સેવા કરવામાં, તો એનાથી વિક્ષેપ ઉત્પન્ન થાય છે. તો આવો વિક્ષેપ જો થતો હોય તો સેવા ના કરવી. તો સ્વતઃ પ્રવૃત્તિ રહિતાની ઇન્દ્રિયાણી બલાદ ભગવતી યોજ્યમાનાની તદા વિગ્રહ કર્ષિતાની વિક્ષેપમ જનયંતી. જરયા વ્યાધિભીર્વા, અતિવૃદ્ધાવસ્થા અને બીમારી કે જે હવે સારા થવાનો અવકાશ જ નથી એવી બીમારીની અવસ્થામાં પણ ભગવત સેવાનો દુરાગ્રહ ન રાખવો જોઈએ. આનો દુરુપયોગ થાય છે કે જરાક તબિયત બગડે, હવે આપણને મહાપ્રભુજી કીધું છે કે વૃદ્ધાવસ્થા અને રોગ હોય એટલે સેવા ના કરવી. પણ એક વસ્તુ કહી દઉં, મહાપ્રભુજીના ગ્રંથો જોઈને અને પુષ્ટિ માર્ગના જે મહાપ્રભુજીના સિદ્ધાંતોનું જેને નિરંતર મનન ચિંતન કર્યું છે એમની પાસેથી જાણીને એક વસ્તુ કહી દઉં કે પુષ્ટિ માર્ગી વૈષ્ણવે સેવા ક્યારેય છોડવાની હોતી નથી. કોઈ પણ પરિસ્થિતિમાં ભગવત સેવા છોડવાની નથી હોતી, છૂટી જાય છે. છૂટી જાય એ વસ્તુ અલગ છે, પણ એનું મન એવું ન હોવું જોઈએ કે ભગવત સેવાને હવે છોડી દઉં. ભગવત સેવા છોડવાનો વિષય નથી, પણ છૂટી જાય છે એ ભગવત ઈચ્છાની વાત છે. કોઈ એવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ, વૃદ્ધાવસ્થામાં પણ સેવા ન કરવી એવો નિયમ નથી કે મહાપ્રભુજી કીધું કે જરયા વ્યાધિભીર્વા, કે વૃદ્ધાવસ્થા સેવા છોડી દો. એટલે વૃદ્ધાવસ્થાને કારણે સેવા છોડવાની હોતી નથી, પણ વૃદ્ધાવસ્થાને કારણે સેવા શક્ય જ નથી. તમારાથી કંઈ બનતું જ નથી, તમારું પોતાનું કાર્ય તમે ન કરી શકો, એક સ્ટેપ ચાલી ન શકતા હો વૃદ્ધાવસ્થામાં, તો સેવા છોડવાની વાત બરાબર છે, કોઈ સહાયતા ન હોય. પણ વૃદ્ધાવસ્થામાં સેવા ન કરવી એવો કોઈ સિદ્ધાંત કે મહાપ્રભુજી કહેલું નથી. હવે સેવા છોડી દો, આવો બોધ પણ કરી શકાય નહીં અને પોતે પણ આવો બોધ ક્યારે મનમાં સ્વીકારવો જોઈએ નહીં કે સેવા છોડવાનો વિષય નથી. સેવા તો ફલ જ છે. સેવા તો આપણું સેવા જ, સેવામાં જ ફલાત્મકતાનો અનુભવ આપણે કરીએ છીએ. સેવા છોડવાનો વિષય નથી, એ છૂટી જતી હોય વસ્તુ અલગ છે. કોઈએ સેવા છોડવાનું કોઈને કહેવું જોઈએ નહીં. એટલે વૃદ્ધાવસ્થામાં પણ ઠાકોરજીની સેવા છોડી દેવા માટે મહાપ્રભુજી નથી કહેતા કે ઘણા વૃદ્ધો પણ સેવા કરી છે અને કરે છે. અત્યારે વૃદ્ધો આપણા કરતા વધારે સુંદર સેવા વૃદ્ધો કરે છે.
વૃદ્ધાવસ્થા છતાં સેવા સુંદર કરે છે ને આપણને એમ થાય કે આપણે તો શરીર સારું છે તે સેવા કરતા નથી. વૃદ્ધાવસ્થામાં સેવા છોડવાનું વિધાન કેવી રીતે કરી શકાય? પણ છૂટી જતી હોય ત્યારની વાત છે કે સેવા છૂટી જાય છે, છોડવાનો બોધ કંઈ થતો નથી. સેવા છોડો, આ સિદ્ધાંત ભણીને પણ જો આપણો નિષ્કર્ષ આવો થતો હોય કે સેવા બહુ ઓછી કરો, અધ્યયન વધારે કરો, તો કંઈક પાછું ગાડી આડે પાટે પાછી ચડી. અધ્યયન કરો ને સેવા ઓછી કરો તો પછી ગાડી પાછી બીજી ટ્રેકમાંથી નીચે ઉતરી ગઈ. પાછી ગાડી ચાલતી હોય રેલવે સ્ટેશન, રેલવે ઉપર, એના ટ્રેક ઉપર ચાલતી હોય, જો ખડી જાય ને તો પછી ગાડી પછી પહોંચાડે નહીં, એ ત્યાં ને ત્યાં એક્સિડન્ટ થાય. તો પુષ્ટિમાર્ગી સિદ્ધાંતમાં પણ એક્સિડન્ટ થાય જ છે કે ગાડી પાટા ઉપરથી નીચે ઉતરી ગઈ પાછી. ભાઈ સિદ્ધાંત સેવાના પૂરક છે, સેવાના સંબલ છે, સેવામાં આપણે ભાવને વધારનારા છે. હવે સિદ્ધાંતને અધ્યયન જો આપણને સેવાથી વિમુખ કરતા હોય તો તો પછી પાછી ગાડી પાછી નીચે ઉતરી ગઈ પાટા ઉપરથી. પૂજ્ય શ્યામુદાનું વિધાન બહુ સુંદર વિધાન છે કે સોળસ ગ્રંથ જે છે એ મોતી છે અને સેવા છે ને દોરો છે. સેવાને જો કાપશો તો મોતી વિખરાઈ જશે, પછી મોતી મળશે નહીં ક્યાંય. તો શ્યામુદા ઘણા આજ્ઞા કરે છે કે ભાઈ સેવા છે એ તો દોરો છે અને આ મોતી સિદ્ધાંતના અને ગ્રંથના મોતી આપણે એમાં પરોવ્યા છે. વચ્ચેથી દોરો કાપશો તો પછી કયું મોતી ક્યાં જશે પછી ખબર નહીં પડે. સોળસ ગ્રંથ ક્યાં થયું, એક મોતી ક્યાં છે, બીજું મોતી ક્યાં છે. એને એક સૂત્રમાં બાંધી રાખવું હોય તો સેવા જ એક સૂત્રમાં બાંધનારી છે. આપણી ભગવત સેવા એ બધા જ સિદ્ધાંતોને, બધા જ આપણા ગ્રંથોને એક સૂત્રમાં બાંધનારી છે. તો સેવાને કાપીને આપણે કોઈ સિદ્ધાંત અધ્યયન થઈ શકે નહીં. આપણી ત્યાં કથા જે છે એ કથામાં સંતુષ્ટિ થશે તો કથા સાધનાની ફલાત્મક પ્રવૃત્તિ નહીં થાય. જો કથામાં સંતુષ્ટિ થઈ જાય, ઘણા કે કથા કરી લીધી એટલે બસ સેવા ન થઈ તો કથા થઈ ગઈ, વાત પૂરી થઈ ગઈ. ભાઈ કથામાં જો સંતોષ ઉત્પન્ન થઈ ગયો તો તો પછી જ્ઞાનમ ગુણાસ તસ્યૈવમ વર્તમાનસ્ય બાધકા, તો તો ફલાત્મક પ્રવૃત્તિમાં બાધક થઈ જશે કે તમે અટકી જશો ત્યાં ને ત્યાં. કથા તમારી એવી હોવી જોઈએ કે કદાચ સેવા ન કરી શકતા હોય તો કથા તમારી એવી હોવી જોઈએ કે સેવા માટે નિરંતર તમારા તાપને વધારનારી હોય, કે ક્યારે હું ઠાકોરજીની સેવા કરીશ, કે ક્યારે હું ઠાકોરજીની પ્રત્યક્ષ સેવા કરીશ. આપણે ત્યાં ભગવત સેવા જે છે એ કોઈ મૂર્તિમાં ધ્યાન લગાવવાની ક્રિયા નથી, કોઈ વિભૂતિ ઉપાસના નથી, પણ કોઈ પ્રતિકોપાસના નથી. પણ આપણે ત્યાં જે સેવા જે છે એ સાક્ષાત ભગવાનની સેવા છે, સાક્ષાત કૃષ્ણની સેવા છે, સાક્ષાત કૃષ્ણનો અનુભવ છે. એ આપણો સેવાનો ભાવ છે.
એ ઠાકોરજીની જે સેવા કરીએ છીએ એ સાક્ષાત કૃષ્ણનો ભાવ છે. એટલે કથા પણ આપણી એવી હોય છે કે જે સેવા માટેના ભાવને વધારનારી હોય છે. કથા આપણી એવી ન હોય, કથાથી સંતુષ્ટિ થઈ ગઈ તો કથાની સાધના જ આપણી હવે ફલાત્મક પ્રવૃત્તિમાં એ એ પરિણમશે નહીં. તમે સંતુષ્ટ થઈ ગયા કથાથી તો બસ આપણે કથા કરી લીધી બે ત્રણ કલાક, બસ વાત પૂરી થઈ, હવે આપણે સેવાની શું જરૂરિયાત છે? અરે ભાઈ, સેવા આપણે માટે પ્રત્યક્ષ લીલાની અનુભૂતિ છે. સેવા તો અનુભૂતિ છે લીલાઓની, કે જે લીલાઓ આપણે સાંભળીએ છીએ એની અનુભૂતિ આપણે ભગવત સેવામાં કરીએ છીએ. તો ભગવત સેવા આપણી માટે પ્રત્યક્ષ લીલા અનુભૂતિ છે, અનુભૂતિ કરવાનો પ્રકાર છે. જો તમારી કથા તમને સેવાની અંદર ભાવને જો વધારનારી નથી તો આ કથા પણ પછી જ્ઞાન માર્ગીનું શ્રવણ કીર્તન ત્યાં પણ હોય છે, જ્ઞાન માર્ગીનું પણ શ્રવણ કીર્તન હોય છે. તો એ પ્રકારની શ્રવણ કીર્તન થઈ જશે કે જેમ ભગવાન પ્રત્યેનો ભાવ નહીં રહે, ખાલી શ્રવણ કીર્તનમાં સંતુષ્ટિ થઈ ગઈ, તો પછી આપણી ફલાત્મક પ્રવૃત્તિ કથાથી નહીં થાય, વ્યસન વિરહ નહીં થાય, વ્યસન નહીં થાય. તો પછી આપણો જે ભગવાન પ્રત્યે જે વિરહ જે છે એનું વર્ણન આપણે ત્યાં સંન્યાસ શ્રેણીમાં કરેલું છે કે બહિશ્ચેત પ્રકટસ્વાત્મા વહનિવત પ્રવિશેતી તદેવ સકલો બંધો નાસમેતિ નિતાન્યતા. એ સર્વાનંદ નિરોધ લક્ષણ કહે છે, સર્વાનંદ મયસ્યાપી કૃપાનંદ સુદુર્લભ. એ એ દુર્લભ છે કે ભગવાનનો એ એવો વિરહનો અનુભવ થાય કે એના વિના રહેવાય નહીં. ભગવાન બહાર અનુભવ કરાવે ને પાછા હૃદયમાં પધારી જાય છે. એ કથાની અંદર આપણા વધતા સ્ટેપ છે કથા સાધનાના. હવે આપણે સંતુષ્ટિ માની લેશું, કથા કરી લીધી, વાત પૂરી થઈ, તો આપણો નિરોધ જે છે સિદ્ધિ, આપણી ભક્તિ જે છે એનાથી સિદ્ધ થતો નિરોધ એ કથાથી સિદ્ધ નહીં થઈ શકે. જો આપણે અટકી જશું, ત્યાં ક્યાંક રોકાઈ જશું. પાણી વહેતું રહેવું જોઈએ, જો બંધરે બંધિયાર પાણી થઈ ગયું તો ગંધાઈ જાય જલ. તો કેટલા કથા સંતુષ્ટિ માની લીધી તો જલ ગંધાઈ ગયું. સેવાની સાધના કરનારા એમ કે હવે આપણે કથાની શું જરૂર છે, એ જો કથામાં અટકી ગયા તો એનું જલે ગંધાઈ ગયું, પાછું પ્રવાહ ત્યાં સુધી જ રહ્યો. તો એ ફલાત્મક જે પ્રવૃત્તિ થવી જોઈએ તો એ સેવાવાળા પણ જો કથાથી વિમુખ રહે. અનુસરમાં અમારા જુનાગઢની અંદર એવો કંઈક મત છે ઘણાયનો કે સેવા એક ટાઈમ કરવી અને જો બે ટાઈમ સેવા કરશું તો કથા ક્યારે કરશું, અધ્યયન ક્યારે કરશું? એક જ ટાઈમ સેવા કરવી, ઓછી કરો સેવા. આખો દી સેવા કરશું તો પછી ક્યારે અધ્યયન કરશું? એટલે મેં કીધું કે સેવા આપણી બે ટાઈમની જે આપણી અષ્ટયામની જે સેવા જે છે એ સવારે ત્રણ કલાક જેવો સમય, ત્રણ ચાર પાંચ કલાક, બહુ ઠંડા હોય અમારા જેવા તો પાંચ કલાક સવારે, અને ત્રણ કલાક પાંચ કલાક સવારનો સમય, સાંજનો દોઢ કલાક બે કલાક, બહુ ઠંડા હોય ત્રણ કલાક, તો બે વખત બે સેવાનો સમય મિલાવે તો આઠ કલાક થાય. અને આઠ કલાક આપણે કદાચ સુવાની કાઢી લઈએ, આઠ કલાક સુવાની જરૂર તો છે જ નહીં, છ કલાક જ છે. તો આઠ કલાક સુવાની કાઢીએ તો આઠ કલાક સેવા, આઠ કલાક સુવાનું તો સોળ કલાક થઈ, તો આઠ કલાક વધે. કરો અધ્યયન. આઠ કલાકનું અધ્યયન એટલે કેટલું અધ્યયન થાય? આઠ કલાકનું અધ્યયન તો બહુ કહેવાય. અને છ કલાક સુવો તો દસ કલાક મળે. અને તો બહુ મેક્ઝિમમ કહું છું, સેવામાં તમને કોઈને પાંચ કલાક સવારે અને ત્રણ કલાક સાંજના લાગે તો આઠ કલાક થાય. બાકી સવારે ત્રણ કલાક સાંજના દોઢ કલાક, તો સાડા ચાર કલાક જ થઈ. સાડા ચાર કલાક એ સેવાની થઈ અને છ કલાક સુવાની થઈ, ચૌદ કલાક, દસ કલાક બીજી વાત. દસ કલાકમાં અધ્યયન કરો. એ ગણતરી નથી કરવી, સેવાના જે પાંચ છ કલાક છે એમાં કાપતો. હવે ગ્રંથ ભણવું ને ભણાવવાની પદ્ધતિમાં જો આ પ્રકારની રીત અપનાવવામાં આવે કે સેવાના સમય તમને દેખાય છે એમાં તમે કાપ મૂકો છો, રસ્તામાં શાક લેવા નીકળ્યા ને કલાક વાતો કરતા ઉભા રહી જાય તો એ કલાક તમે કેમ ગણતા નથી? ટીવીની બે કલાક ત્રણ કલાક કેમ ગણતા નથી? ટીવીમાં બે કલાક ત્રણ કલાક કોઈનો કેવો સમય, કેવો જેનો ક્રમ, કેટલો ઝપાટનો કેવો ક્રમ હોય, એમ ટીવીનો કેટલો ક્રમ છે, તો એ બધા ઘણા બધા સમય છે. અને કોઈ એક ટાઈમ સેવા કરે તો એ વાંધાજનક નથી, પણ કરતું હોય તો એને એમ કે નહીં આમ જ કરાય, આનાથી વધારે ના કરતા, બહુ વધારતા નહીં પ્રકાર. એ પ્રકારની સલાહ દેવી ખોટી વાત છે. એક કલાક એક ટાઈમ પણ કરનારા કરતા હોય તો આનંદ લેવાની, એનો એની ઈચ્છા, એની અનુકૂળતા, એનો ભાવ, એના પરિસ્થિતિ. સેવામાં તો કોઈને કંઈ ડિસ્ટર્બ કરવાનું કંઈ આવતું જ નથી, પૂછવાનું આવતું નથી, પણ છતાં કોઈ કરતું હોય તો એને રોકવું અને બહાનું આ આપવું કે અધ્યયન અધ્યયન ક્યારે કરશો જો બે ટાઈમ સેવા કરો તો અધ્યયન કરવાનું આ ટાઈમનું મેનેજમેન્ટ છે કે તો કેટલી કલાક વધે છે એમને સેવા સિવાયની અનુસર તો આવે જ ને, ગમે એની સેવા કરે અનુસર તો હોય કે ન હોય કે કર્યા જ કરે સેવા, સિવાય કે કોઈ સામગ્રીનો બહુ ઉત્પાત ન કરે તો આપણે એવો ઉપાડો લઈએ છીએ સામગ્રીનો તો તો ટાઈમ રહે નહીં, તો બરાબર છે. સેવામાં સામગ્રીનો ઉપાડો કોઈને એવો હોય કે જાણે વધારે સામગ્રી કરવાથી જ ઠાકોરજી જાણે પ્રસન્ન હોય એવું આપણે માની લીધું છે. કારણ કે મુખારવિંદની સેવા, મુખારવિંદની સેવા એટલે એનો મતલબ કે મુખારવિંદમાં અરોગાયવા જ કરવું, અરોગાયવા જ કરવું, સામગ્રીઓ કરતા જ રહેવી, કરતા જ રહેવી, અરોગાયવા જ કરવું. કોઈનો ઉત્તમ ભાવથી કર્યા જ કરે તો કઈ વાંધો નથી, પણ ઠાકોરજીમાં પાછું ઠાકોરજી લાયક સામગ્રી તમે દસ સામગ્રી રોજ કરો ને તો ટાઈમ ન લાગે. ઠાકોરજીને એક કટોરીમાં પણ સામગ્રી ધરીએ એવી દસ સામગ્રી કરો તોય સમય નથી લાગતો. પણ બીજો ઉપાડો છે આટલા વૈષ્ણવ બોલાવવાના અને પ્રસાદ લેવડાવવાનો, આ કરવું, તો તો આનો કોઈ અંત પછી રહેતો ન. એટલે તો સામગ્રીઓ ખૂબ વધારે કરવી ને પછી ફેંકાય તો ભલે પ્રસાદ ભલે ફેંકાય તો ફેંકાય, પણ આટલું તો કરવું, આટલું તો કરવું, એ પ્રકારનો દુરાગ્રહ જે આપણો સામગ્રી વિશેનો છે એ આપણો બહુ સેવા પ્રણાલી. આના માટે તો ખાલી આટલો જ ભોગ ધરવો એ જ સેવા થોડી છે. ખાલી ભોગ ધરવાની સેવા થોડી છે. આપણે તો કે ભોગ જ ધર્યા કરીએ, સામગ્રી કર્યા કરીએ, ભોગ ધર્યા કરીએ, એ પ્રકારની કઈ સેવા આપણી છે નહીં.